ભુજમાં મોડી રાત્રે રાજેન્દ્રનગરમાં આવેલ કેમ્પ વિસ્તારમાં મુસ્લિમ યુવાનની હત્યા. પોલીસે તાત્કાલિક અસરથી આરોપીની ધરપકડ કરી પૂછતાછ હાથ ધરી છે. કયા કારણોસર હત્યા કરવામાં આવી છે તે કારણ હજુ જાણવા મળ્યું નથી. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોસ્કો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. જસદણના એક ગામની સગીરાને આરોપી લગ્નની લાલચ આપી અને ભગાડી ગયો હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આરોપીએ અનેકવાર સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ છે. કોટડા સાંગાણીના કિશન ઉર્ફે સાવન ખીમસિયાએ સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે. જસદણ પોલીસ દ્વારા સગીરા સાથે રહેતા કિશન ઓફિસ સાવનના સકંજામાંથી સગીરને છોડાવી હતી. આરોપી વિરુદ્ધ અપહરણ અને પોસ્કો હેઠળ ફરિયાદ દાખલ કરી આરોપીની અટક કરી પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.